એ બદલાતો નથી. અને જેણે તમને તેની સેવામાં બોલાવ્યા છે એ દેવની યોજના એ દેવ પૂરી કરે છે. અને જો એ સેવા દેવ તરફથી નથી તો એ સેવા રોકાઈ જાય છે. પરંતુ જે સેવા આકાશ અને પૃથ્વીના કર્તા યહોવા તરફથી છે એ સેવા અને એ કાર્ય કદી રોકાતું નથી. એ કાર્ય દિન પ્રતિદિન આગળ અને આગળ વધતું જાય છે. Hallelujah, hallelujah. દેવે તમને ઉત્તમ સેવાને માટે પસંદ કર્યા છે. ત્યારે પ્રિયો, તમારી સેવા તમારે કરવી પડશે. તમારી સેવા તમે કોઈને સોંપી નહીં શકો. તમારે એ ભારને ઉચકવો પડશે, સેવારૂપી ભારને. દરેકને દેવે એક અદ્ભુત સેવાને માટે આ પૃથ્વીના પટલ પર રાખ્યા છે. કોઈ પણ આ પૃથ્વીના પટલ પર આપણે નકામા નથી. આપણે દરેક દેવની સેવાને માટે, દેવના ઉત્તમ કાર્યને માટે છે. ત્યારે મારી સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલને ખોલશો, યુના એનો પહેલો અધ્યાય પહેલી અને બીજી કલમ વાંચીએ. ત્યાં આપણને દેવે જે યુનાને દેવની સેવાને માટે બુલાહટ આપી એ બાબત જોવા મળે છે. અને દેવ તેની સેવાની અંદર કઈ રીતે બુલાહટ આપે છે એ આપણે વાંચીશું. યુના પહેલો અધ્યાય પહેલેથી અને બીજી કલમ.
યહોવાનું એવું વચન અમિત્તાઈના દીકરા યુના પાસે આવ્યું કે ઉઠ, મોટા નગર નિનવે જા ને તેની વિરુદ્ધ પોકાર કર, કેમ કે તેઓની દુષ્ટતા મારી આગળ આવી છે.
હા હા મારી આગળ આવી છે. અહીં યુનાને સેવાની માટે દેવે બુલાહટ કરી છે. દેવે યુનાને કહ્યું, ઉઠ, મોટા નગર નિનવે જા ને તેની વિરુદ્ધ પોકાર કર, કેમ કે તેની દુષ્ટતા મારી આગળ આવી છે. Hallelujah, hallelujah. દેવ તેના બાળકોને જ્યારે પોકારે છે ત્યારે જવું જ પડે છે. એમની દુષ્ટતાની વિરુદ્ધ પણ પોકારવું જ પડે છે, કારણ કે સેવા દેવની છે, આ સેવા માણસની નથી. અને જ્યારે દેવની સેવાની અંદર દેવ બુલાહટ આપે છે અને દેવ જે કહે છે એ મારે ને તમારે બોલવું જ પડશે, એ કોઈ અટકાવી નહીં શકે. માટે યુનાને કહેવામાં આવ્યું, ઉઠ અને મોટા શહેર નિનવે જા, તેમની વિરુદ્ધમાં બોલવાનું છે, તેના માટે સારું સારું બોલવાનું નથી, કારણ કે તેની દુષ્ટતા મારી સામે આવી છે. અહીં યુનાને સેવાની માટે બુલાહટ આપવામાં આવી છે, પરંતુ યુના શું કરે છે? ત્રીજી અને ચોથી કલમ વાંચીશું.
પણ યુના યહોવાની હજુરમાંથી તાર્શીશ નાસી જવાને ઉઠ્યો. તે યાફામાં ચાલ્યો ગયો. ત્યાં તેને તાર્શીશ જનારું એક વહાણ મળ્યું. તેણે તેનું નૂર આપ્યું ને યહોવાની હજુરમાંથી તેઓની સાથે તાર્શીશ જવા સારું તેમાં ચડી બેઠો.
અને તાર્શીશ જવા સારું તે ચડી બેઠો. અહીં યુનાને શું કરવામાં આવે છે? સેવાને માટે બુલાહટ આપી દીધી છે. દેવે કહ્યું, મોટા નગર નિનવે જા, પરંતુ યુના શું કરી રહ્યા છે? આજ્ઞા ન માની ભાગવા લાગ્યો અને એણે નિનવેની જગ્યાએ તાર્શીશ ભાગવા લાગ્યો. આજે છે કોઈ એવો જેણે દેવે સેવાને માટે બુલાહટ આપી. દેવે કહ્યું તું મારો સેવા કરશે, અને એણે એની બુલાહટથી આજ્ઞા ન માની હોય એવું કોઈ છે? અને એ બાબતમાં હું કહું છું, હું પોતે છું, કારણ કે દેવે મને તેની સેવાને માટે બુલાહટ આપી હતી. મેં બાળપણથી કહ્યું, દેવ હું તારી સેવા કરીશ, પરંતુ જ્યારે એક યુવાની અવસ્થામાં પહોંચ્યો, દેવની સેવાને છોડીને હું પણ યુનાની માફક ભાગવાને માટે તૈયાર થયો, પરંતુ દેવે એવી રીતે પકડ્યો કે ભાગવા નહીં દીધો. મેં પણ વિચાર્યું કે ના, મારે હવે સેવા નથી કરવી, મારા મિત્રો જે માર્ગમાં ચાલે છે એ માર્ગમાં હું પણ જઈશ. પરંતુ ના, દેવે જેને સેવાને માટે બોલાવ્યું છે દેવ એની સેવામાં એને પકડી રાખે છે. પરંતુ દેવે જેને બોલાવ્યો નથી, જે મન બનાવીને પોતે આવ્યો છે, કદાચ એને દેવ છોડી શકે છે, પરંતુ જે દેવે જેને બોલાવ્યું છે એને કોઈ રોકી શકતું નથી. હાલેલુયા. અહીં યુના શું કરે છે? આજ્ઞા ન માનીને ભાગવા લાગ્યો, છતાં દેવે તેને છોડ્યો નહીં, કારણ એ દેવની યોજનામાં હતું. અને યુના પહેલો અધ્યાયની ચોથી કલમ પણ વાંચી લઈશું. યુના ભાગવા લાગ્યો, પરંતુ દેવે તેની મુલાકાત કરી. ચોથી કલમ વાંચીએ.
પણ યહોવાએ સમુદ્ર પર ભારે વાવાઝોડું મોકલ્યું ને સમુદ્રમાં મોટું તોફાન થયું ને તેથી વહાણ ભાંગી જશે એવું લાગ્યું.
તેથી વહાણ ભાંગી જશે એવું લાગ્યું. યુનાને સેવાની માટે નીનવે જવા કહ્યું, યુના ભાગવા લાગ્યો તારશીશ. તમે પણ યદિ દેવે તમને કોઈ સેવા આપી છે, નાનીથી નાની સેવા હોય કે મોટીથી મોટી સેવા હોય, આજે કલીસિયા તમારા માટે ચેતવણીનું વચન છે. જો તમે તમારી સેવાઓથી ભાગી રહ્યા છો, જો તમને દેવે જે સેવા આપી છે એ નથી કરી રહ્યા, તો સાવધાન થઈ જાઓ, દેવ તમારી મુલાકાત લેશે. અને દેવ જ્યારે મુલાકાત લે છે ત્યારે શું થયું? યુના ભાગવા લાગ્યો, પરંતુ દેવે સમુદ્ર અંદર ભારે તોફાન ચલાવ્યું અને વહાણ ભાંગી જશે એવું લાગ્યું. એવી પરિસ્થિતિમાં યુના હવે મુકાઈ ગયો. કેમ? દેવે જવા કહ્યું છે નીનવે અને એ ભાગી રહ્યો છે તારશીશ. તમને ને મને પણ દેવે જે સેવાઓ આપી રહી છે એ દેવની સેવાથી આપણે ભાગીશું તો દેવ તમારી ને મારી મુલાકાત કરશે. માટે દેવની જે સેવા છે એ સેવામાં લાગ્યા રહીએ, મન લગાવીને સેવા કરીએ. એ સેવા કેવળ તમે જ કરી શકો છો, એ સેવાના હકદાર તમે જ છો પ્રિયો. અને જ્યારે આપણે વાંચીએ છીએ પાંચમી ને છઠ્ઠી કલમ પણ વાંચીએ, યુના એ સેવાઓને છોડીને હવે ભાગવા લાગ્યો છે. દેવે મુલાકાત પણ કરી છે અને હવે એ નીચાણમાં જઈને સંતાઈ ગયો, છતાં દેવે શોધી કાઢ્યો. જો તમે ને હું એવું વિચારીએ કે હું નીચાણમાં જઈને સંતાઈ જઈશ, મારે આ નથી કરવું, મારે છોડી દેવું છે, મને કોણ જોનારું છે, પરંતુ દેવનું વચન કહે છે તું જઈને સેવોલમાં પથારી નાખે તો પણ તમારો દેવ તમને શોધી કાઢશે. વાંચીએ 5 અને 6 કલમ.
ત્યારે ખલાસીઓ બીધા ને તેઓ પોતપોતાના દેવની પ્રાર્થના કરવા લાગ્યા. અને તેઓએ વહાણ હલકું કરવાને તેમાંનો માલ સમુદ્રમાં વામી નાખ્યો. પણ યુના વહાણના સૌથી અંદરના ભાગમાં ઉતરી જઈને સૂઈ ગયો હતો ને ભર નિંદ્રામાં પડ્યો હતો. માટે વહાણના નાખુદાએ તેની પાસે આવીને તેને કહ્યું કે હે ઊંઘણસી, તું શું ઊંઘ્યા કરે છે? ઉઠ, તારા દેવને વિનંતી કર, એટલે કદાચ એમ બને કે દેવ આપણે વિશે વિચાર કરે ને આપણો નાશ ન થાય.
અને આપણો નાશ ના થાય. મારા પ્રિયો, યુના નીચાણમાં સંતાઈ ગયો, દેવે તેને શોધી કાઢ્યો. આપણો પ્રભુ એટલો મહાન પરમેશ્વર છે મારા પ્રિયો, એ 99ને છોડીને એકને શોધવાને માટે નીકળી પડે છે. તો આજે કરંજવેલની મંડળીના એક એક વ્યક્તિને દેવ શોધી રહ્યો છે, જેમને દેવે ઉત્તમ સેવાઓ આપી છે. જો તમે દેવની ઉત્તમ સેવામાં છો, સારા ભાગને તમે પસંદ કર્યો છે, દેવની સારી સેવા કરતા આગળ અને આગળ વધી રહ્યા છો, તો ધન્ય બાબત છે. પરંતુ જો નથી, તો દેવ આજે તમને શોધી રહ્યો છે. દેવે તમને જે સેવાઓ આપી છે એ સેવાને માટે શું તમે તૈયાર છો? આજે સમય છે તમારી પાસે. દેવ તમને નીચાણમાંથી પણ શોધી કાઢશે, પરંતુ સેવા તો કરાવશે જ. સેવા તો તમારાથી જ લેશે, કારણ કે તમે દેવનું પસંદ કરેલું પાત્ર છો. અને પ્રિયો, ત્યાર પછી શું થાય છે? જ્યારે આપણે વાંચી સાતમી કલમ, ત્યાં ચિઠ્ઠી નાખવામાં આવે છે અને યુના પકડાઈ જાય છે. યુના પકડાઈ જાય છે. યુનાનું નામ એ ચિઠ્ઠીમાં નીકળે છે. ત્યાં કેટલાય લોકો હતા, એ લોકોના નામ નહીં નીકળ્યા, પરંતુ દેવે જેને મોકલ્યો હતો એનું જ નામ નીકળ્યું અને યુના પકડાઈ ગયો. પ્રિયો, હું તમને કહેવા માંગુ છું, આજ્ઞા ન માનવાના કારણે તેણે બીજાઓને પણ તકલીફમાં નાખી દીધા. અને એ બાબત આપણે ક્યાં જોઈએ છે? એનો બધો માલ સામાન એમને સમુદ્રમાં નાખવો પડ્યો. શા માટે? એક વ્યક્તિને દેવે સેવાને માટે મોકલ્યો, પરંતુ એણે આજ્ઞા નહીં માની માટે. આજે હું તમને કહેવા માંગુ છું, દેવે તમને જે સેવા આપી છે, દેવે તમને જે કામ આપ્યું છે, એ કામ યદિ તમે નથી કરતા તો તમારા કારણે બીજાઓને પણ નુકસાન થઈ શકે છે. એવું નથી કે બસ મને નુકસાન થશે. યુના તો ભાગવા લાગ્યો, પરંતુ એની સાથે જેટલા વહાણમાં સવાર હતા એમનો માલ સામાન વહાણને હલકું કરવા માટે બધું સમુદ્રમાં નાખવામાં આવ્યું. માટે સાવધાન થઈ જાઓ, સેવા તમારી છે, તમારે કરવી પડશે. Hallelujah, hallelujah. અને મારા પ્રિયો, ત્યાર પછી જ્યારે આપણે વાંચી, સમયના અભાવે હું હવે તમને કલમ વંચાવતો નથી. આ યુનાનું પુસ્તક નાનું પુસ્તક છે, તમે તમારા અભ્યાસને માટે વાંચી શકો છો. અને મારા પ્રિયો, આજ્ઞા ન માનવાના કારણે તેને માછલીના પેટમાં 3 દિવસ અને 3 રાત રહેવું પડ્યું. અને પ્રિયો, આજ્ઞા ન માનવાના કારણે માછલીને પણ દેવે ઉપવાસ કરાવ્યો. શું તમને ખબર છે? પાછલા દિવસોમાં આ બાબત સંબંધી હું વિચારતો હતો ત્યારે પ્રભુએ મને આ બાબતને શીખવી કે યુનાને માટે મેં માછલીને 3 દિવસ ઉપવાસ રાખી, કારણ માછલી જો યુનાને ગળી લીધો છે ત્યાર પછી બીજું કંઈ ખાય તો એને પચાવવું પડે ને, અને જો એને પચાવવા જાય તો યુના સાથે પચી જાય. પરંતુ નહીં, દેવે તેની સેવાને માટે યુનાને પસંદ કર્યો હતો. અને જ્યારે માછલીને પેટની અંદર છે અને ત્યારે માછલીને પણ કષ્ટ વેઠવું પડ્યું. શા માટે? એક વ્યક્તિએ દેવની આજ્ઞા નથી માની. દેવની સેવાને માટે દેવે ત્યાં જેને મોકલ્યો છે ત્યાં એ જઈ નથી રહ્યો માટે. અને મારા પ્રિયો, વચન એ પ્રમાણે કહે છે, 3 દિવસ અને 3 રાત પછી દેવની આજ્ઞા દ્વારા તેને ઓકી કાઢવામાં આવ્યો. એ યુના 2:10માં લખવામાં આવ્યું છે. ત્યાર પછી એને ઓકી કાઢવામાં આવે છે. જે વ્યક્તિઓ જેમને દેવાએ ઉત્તમ સેવાને માટે બોલાવ્યા છે, જેમને દેવે સારી સેવામાં રાખ્યા છે, એવો સેવા નહીં કરશે તો દેવ એ ઊંડાણથી પણ એમનાથી સેવાઓ લેશે. મારા પ્રિયો, બહાર સેવા નહીં કરે તો દેવ માછલીના પેટમાં લઈ જઈને પણ તમને સેવા કરાવશે, પણ સેવા તો કરાવશે જ. અને મારા પ્રિયો, યુના જે ભાગનાર વ્યક્તિ હતો, હવે માછલીના પેટમાંથી દેવને પોકારી રહ્યો છે, દેવને પોકારી રહ્યો છે. અને મારા પ્રિયો, દેવે યુના દ્વારા સેવા લીધી અને નીનવેને બચાવ્યું. અને ત્રીજો અધ્યાય અને પાંચમી કલમમાં આપણે એ બાબતને જોઈ શકીએ છીએ. યુનાને એની સેવામાં દેવે મોકલ્યો છે, એને પકડી રાખ્યો, એને છોડી દીધો નહીં. માટે મારા પ્રિયો, તમારી ને મારી સેવા અદ્ભુત છે અને દેવે તમને એ સેવાને માટે રાખ્યા છે. જો તમારી સેવા દેવની યોજનામાં છે તો દેવ તમારી પાસેથી એ સેવાની અપેક્ષા રાખે છે, તો તેની સેવા કોઈ પણ રીતે કરાવશે જ, એ તમને છોડશે નહીં. એ તમને કોઈ પણ રીતે કરાવશે. ભલે તમે તાર્શીશ ભાગો કે ક્યાંય ભાગો, પરંતુ સેવા તો એ લેશે અને લેશે. એ માછલીના પેટમાં રહીને પણ તમને એના નિર્ધારિત સ્થાન પર પહોંચાડશે જ અને પહોંચાડશે જ. મારા પ્રિયો, હું તમને આજે એક બાબત પૂછવા માંગુ છું. જે કોરોના મહામારી હતી એ દેવથી હતી કે શૈતાનથી હતી? આ એક પ્રશ્ન છે. પરંતુ હું તમને કહેવા માંગુ છું, આ જે સમસ્યા હતી એના પરમેશ્વરથી હતી, ના શૈતાનથી હતી. એ માણસની આજ્ઞા ન માનવાને કારણે આવી હતી. કારણ જ્યારે દેવના લોકો આજ્ઞા નથી માનતા, પરમેશ્વરથી એવો વંચિત થાય છે, પરમેશ્વરને જ્યારે એઓ છોડવા માંગે છે, જે રીતે નિનવેના લોકોમાં દુષ્ટતાને પાપ વધી ગયું, એવી જ રીતે જ્યારે દુષ્ટતાના પાપ સંસારની અંદર વધી જાય છે ત્યારે ક્યારેક એવી પરિસ્થિતિઓ ઊભી થાય છે. અને મારા પ્રિયો, હું તમને કહેવા માંગુ છું, યુનાએ આજ્ઞા ન માની અને ઘણાએ તકલીફ વેઠી, ઘણાને નુકસાન થયું. એવી જ રીતે મારા પ્રિયો, જે સમયે કોઈ કોઈની સેવાની કદર નહીં કરતું હતું, એ સમયે કોઈક તો કહે આ દેવના સેવકો હંમેશા સેવા સેવા કર્યા કરે છે, એવા વ્યક્તિઓ એ સમયે દેવના સેવકોને શોધતા ફરતા હતા. જે વ્યક્તિ પ્રાર્થના કોઈ દિવસ નહીં કરતો, દેવે જે સેવા સોંપી છે એ સેવા નહીં કરતો, પ્રાર્થનાની સેવા નહીં કરતો, એ હવે આઈસીયુના બેડ પરથી દેવને પોકારી રહ્યો છે, પરંતુ સેવા તો એ કરી રહ્યો છે. જે રીતે દેવે યુનાને માછલીના પેટથી પોકાર કર્યો યુનાએ, એવી જ રીતે એ સમયે લોકો પોકારી રહ્યા હતા. જેમણે સેવાની નોંધ નહીં લીધી એવા લોકો દેવના દાસોને શોધતા ફરતા હતા. એ સમયે સેવાને માટે શોધતા ફરતા અને દેવના પાળકોને કહેતા, પાળકો આવો તો ખરા, તમારી સેવાની અમને જરૂર છે, તમારી સેવા કબ્રસ્તાનની સેવાની પણ અમને જરૂર છે. જે વ્યક્તિએ કદી સેવાની કદર નહીં કરી એ વ્યક્તિઓ ત્યારે પણ સેવાના માટે શોધી રહ્યા હતા. માટે હું તમને કહેવા માંગુ છું, તમારી સેવા દેવના રાજ્યને માટે ઉત્તમ સેવા છે મારા પ્રિયો, અને એ યોજનામાં પ્રભુએ તમને રાખ્યા છે. માટે આજ્ઞા માનો, દેવની સારી સેવા કરો. જો દેવની યોજનામાં સેવા કરશો, કોઈ પણ પરિસ્થિતિમાં દેવ તમારી સેવાને પૂરી કરાવશે, ચાહે કેવી પરિસ્થિતિ આવવા દો. જો તમે દેવની યોજનામાં સેવા કરો છો તો બંદી ગૃહમાંથી પણ દેવ તેની સેવા લેશે. પાઉલ અને સિલાસને બંદી ગૃહની અંદર બંધ કરી દેવામાં આવ્યા. દેવની યોજનામાં એમની સેવાઓ હતી. મધ્યરાત્રિએ કંઈક તો થયું, બેડીઓ ખુલી ગઈ, જેલના પાયા હાલી ગયા. એવી અદ્ભુત સેવા દેવે કરાવી. પિત્તર દેવની સેવાને માટે દેવે તેને પસંદ કરેલો વ્યક્તિ હતો. પિત્તર ચાલતો અને એના પડછાયાથી લોકો સારા થઈ જતા. એવો અદ્ભુત સેવા દેવે તેનાથી લેવડાવી. આજે દેવની સેવાને માટે તમે પણ ઉપયોગી છો, માટે સાથે જોડાઈને દેવની ઉત્તમ સેવાને કરો. પ્રિયો, આજે હું તમને પૂછવા માંગુ છું, કોણ એવું કહી રહ્યું છે કે પ્રભુ, યુનાની માફક હું નીનવે જવાને બદલે તાર્શીશ જઈ રહ્યો છું, તું મને બચાવ, મને ફરી એકવાર વળી આવવાને માટે સહાયતા અને મદદ કર. દેવ, જે તે મને સેવા આપી છે એ સેવાથી હું પાછળ ફરી ગયો છું, હું પાછળ ફરી ગઈ છું, દેવ તું મને ફરી એકવાર વાળી લાવ, એવું જો કહેનારા છે તો દેવ આજે પણ તમારી સેવાઓની નોંધ લે છે અને દેવ તમને ફરી સેવામાં સ્થાપશે. કારણ કે દેવ એ કૃપાળુ દેવ છે. દેવે જે તમારા પર કૃપાદાનો મૂક્યા છે એ દેવ ક્યારેય નહીં લે. એ સેવા તો તમારાથી જ કરાવશે. અને જો સમર્પણ નથી કરતા તો સેવા કરવા માટે દેવની સેવાના ઘણા રસ્તા છે. જો વહાણમાં નહીં જાઓ તો માછલીના પેટમાંથી લઈ જશે, પણ સેવા તો કરવી પડશે. સમર્પણના ઘણા રસ્તાઓ છે. જો તમે દેવને આધીન નહીં થાઓ, દેવ વારંવાર પુકારશે, દેવ વારંવાર તમને કહેશે, મારા ભાઈ, મારી બહેન, જે તારી સેવા છે તું શા માટે કરી રહ્યો નથી, શા માટે કરી રહી નથી? પરંતુ વારંવાર પોકાર્યા છતાં જો તમે સેવા નથી કરી રહ્યા તો હજુ પણ દેવ તમારા માટે કામ કરશે. વહાણમાં નહીં જાઓ તો માછલીના પેટમાં લઈ જશે, અને તો પણ નહીં જાઓ તો પછી તમારી સેવા તમારા હાથમાં છે, તમે એના જવાબદાર છો. પિલાતની સમાન હાથ ધોઈ નાખવામાં આવશે. આ બાબતમાં હું નિર્દોષ છું. માટે મારા પ્રિયો, પસંદગી તમારી છે અને ઉત્તમ પસંદગીને કરીએ. મારી સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલની હવે માત્ર બે કલમો વાંચીશું, ત્યારબાદ હું મારું બોલવું બંધ કરીશ. યહોશુઆનું પુસ્તક 22મા અધ્યાય અને 5મી કલમ વાંચીએ. યહોશુઆનું પુસ્તક 22મો અધ્યાય અને 5મી કલમ.
ફક્ત જે આશા તથા નિયમ યહોવાના સેવક મૂસાએ તમને ફરમાવ્યા, એટલે કે પોતાના દેવ યહોવા ઉપર પ્રીતિ કરવી, ને તેના સર્વ માર્ગોમાં ચાલવું, ને તેની આજ્ઞાઓ પાળવી, ને તેને વળગી રહેવું, ને તમારા ખરા મનથી ને તમારા ખરા જીવથી તેની સેવા કરવી, તે સર્વ તમે ઘણી ખંતથી પાળજો.
અને તે તમે ઘણા ખંતથી પાળજો. આજે વચન પ્રિયો તમારા માટે છે. વચન શું કહે છે? ફક્ત જે આજ્ઞા તથા નિયમ યહોવાના સેવક મૂસાએ તમને ફરમાવ્યા. આજે દેવના સેવકોએ સેવા સંબંધી તમને કંઈક તો શીખવ્યું છે કે તમારે કઈ રીતે સેવા કરવી છે. તમારી જે સેવાઓ છે એ સેવાઓની યાદ દેવડાવ્યું છે. ત્યારે એ સેવા તમારે કઈ રીતે કરવી અને એ સેવા કઈ રીતે કરવી એ બાબત આપણે જોઈએ છે. એટલે કે પોતાના દેવ યહોવા પર પ્રીતિ કરવી, તેના સર્વ માર્ગમાં ચાલવું, તેની આજ્ઞાઓ પાળવી ને તેને વળગી રહેવું અને તે તમારા ખરા મનથી તથા ખરા જીવથી તેની સેવા કરવી, તે સર્વ તમે ખંતથી પાળજો. કઈ રીતે સેવા કરવાની છે મારા પ્રિયો? ખરા મનથી, ખરા જીવથી અને ખંતથી, એકદમ દ્રઢતાથી પકડીને સેવા કરવાની છે. જે સેવા દેવે તમને અને મને આપી છે અને એ ઉત્તમ સેવા છે. તમે ઉત્તમ ભાગને પસંદ કર્યો છે અને ઉત્તમ ભાગમાં આપણે આગળ ને આગળ વધતા જવાનું છે. યહોશુઆનું પુસ્તક 24મો અધ્યાય અને 15મી કલમનો બી ભાગ હું તમારા માટે વાંચું છું. તેઓના દેવોની પણ હું ને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું. યહોશુઆનું પુસ્તક 24મા અધ્યાય અને 15મી કલમનો નીચેનો ભાગ, બી ભાગમાં આપણે જ્યારે વાંચીએ છીએ ત્યારે યહોશુઆ એ રીતે કહે છે, હું અને મારા ઘરના તો કેવળ યહોવાની સેવા કરીશું. આજે ઘણા એવા લોકો છે જેઓ એ સેવાઓ જે દેવે એમને આપી છે એ છોડીને જઈ રહ્યા છે, કારણ તકલીફો આવી રહી છે, કારણ મુસીબતો આવી રહી છે. પરંતુ કરંજવેલની મંડળીએ દેવમાં મજબૂત થઈ જવાનું છે, ચાહે કેવી પણ પરિસ્થિતિ આવી જાય. પરંતુ જે રીતે યહોશુઆએ કહ્યું, હું અને મારું પરિવાર કેવળ યહોવાની સેવા કરશે. શું આજે અહીં બેસેલા કોઈક વ્યક્તિ એવું કહી શકે છે, હું અને મારું પરિવાર યહોવાની સેવા કરશે? આપણે માત્ર દેવની સેવા કરવાની છે. ભૂલાવનારા ઘણા આવી રહ્યા છે, ઘણા બધા લોકો આજે દેવને છોડીને પાછા જઈ રહ્યા છે, પરંતુ તમારે ને મારે દેવને છોડવાનો નથી, કારણ કે જેણે આપણને ઉત્તમ માર્ગ બતાવ્યો, જીવન જીવવાની સાચી રીત શીખવી, એ પરમેશ્વરની સેવા કઈ રીતે છોડી દઈએ? જ્યારે આપણે તકલીફ અને મુશ્કેલીઓમાં જીવન ગાળતા એ સમયે દેવ આપણને મળ્યો. કોઈ નહીં આવ્યો આપણને છોડાવવાને માટે, કોઈ નહીં આવ્યો આપણા પાસે સારી સુવાર્તા લઈને, પરંતુ ઈસુ ખ્રિસ્ત આપણી પાસે આવ્યો. અને જ્યારે દેવ આવ્યો અને એણે આપણને ઉત્તમમાં ઉત્તમ જીવન આપ્યું, એની સેવા કઈ રીતે છોડી દઈએ? પરંતુ યહોશુઆએ જે રીતે કહ્યું, હું અને મારા ઘરના યહોવાની સેવા કરીશું, એવી જ રીતે મારા પ્રિયો 18મી કલમનો બી ભાગ હું તમારા માટે વાંચું છું. અને યહોશુઆએ જ્યારે એવું કહ્યું, યહોશુઆ જે એક સારી નેતાગીરી કરનાર વ્યક્તિ હતો, સારો લીડર હતો, એણે આ બાબત જ્યારે કહી ત્યારે એમની સાથેના લોકોએ પણ શું કહ્યું? એકી સાથે આપણે મારી પાછળ તમે બોલશો, માટે અમે પણ યહોવાની સેવા કરીશું, કેમ કે તે અમારો દેવ છે. આમેન, આમેન. તમે આજે વચનના સાક્ષી થયા છો. જે રીતે યહોશુઆએ કહ્યું, હું અને મારા ઘરના યહોવાની સેવા કરીશું, એવી જ રીતે ત્યાં લોકોએ પણ આ કબૂલાત કરી, અમે પણ યહોવાની સેવા કરીશું, કેમ કે તે અમારો દેવ છે. આપણે એ જીવતા દેવની સેવા કરવાની છે અને એ સેવામાં દેવે તમને ને મને રાખ્યા છે. ત્યારે ઉત્તમ સેવા કરીએ, સારી સેવા કરીએ. દેવ તમારાથી અદ્ભુત સેવા લેવા માંગે છે. તમારી સેવાઓને કોઈ નહીં રોકી શકે. અને અંતે હું તમને એ જ બાબત કહું છું, જો તમે દેવની સેવાથી ભાગી રહ્યા છો તો દેવ તમને વહાણમાં જો ભાગી રહ્યા છો તો માછલીના પેટથી પણ તમારી સેવા લેશે અને લેશે. અને અંતે હું એ જ કહીશ, સેવા દેવ તરફથી છે તો રોકાશે નહીં, જો માણસ તરફથી છે એ સ્ટોપ થઈ જશે. માટે તમારી જે સેવા છે એને માન આપો અને સેવામાં આગળ વધો. પ્રભુ તમ સગળાને આશીષ આપો. આમેન.